તો મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટમાં ભર ઉનાળે પાણી કાપ. આવતીકાલે 5 વોર્ડમાં એક સાથે પાણી કાપ. વોર્ડ 8, 10, 11, 12 અને 13ના વિસ્તારોમાં પાણી કાપ. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને મનપાનો નિર્ણય. 1 લાખથી વધુ લોકોને નહીં મળે પીવાનું પાણી. તો એક તરફ ગરમી છે, બીજી તરફ 5 વોર્ડ છે કે જ્યાં આવતીકાલે પાણી નહીં મળે, પીવાનું પાણી નહીં મળે, જેના કારણે 1 લાખથી વધુ લોકો છે કે જેમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો પ્રી મોન્સૂનની કામગીરીને લઈને મનપા દ્વારા આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. એક તરફ ભર ઉનાળે પાણી કાપ થશે, જેના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. તો પ્રી મોન્સૂનની કામગીરીના પગલે આ નિર્ણય મનપા દ્વારા લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે આવતીકાલે 5 વોર્ડમાં એક સાથે પાણી કાપનો નિર્ણય છે તે રાજકોટમાં લેવામાં આવ્યો છે. તો સંવાદદાતા અંકિત જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, જે પ્રકારથી 5 વોર્ડમાં આવતીકાલે પાણી નહીં મળે તે પણ ભર ઉનાળે, શું વધુ અપડેટ?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો હજુ એપ્રિલની શરૂઆત છે અને ત્યાં જ rajkot શહેરમાં પાણી મુદ્દે પારાયણ સર્જાય તે પ્રકારની હકીકત છે તે સામે આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot શહેરમાં ભર ઉનાળે પાણી કાપ છે તે rajkot મહાનગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આવતીકાલે વોર્ડ નંબર 8, 10, 11, 12 અને 13ના અનેક વિસ્તારોમાં પાણી કાપ છે તે આપવામાં આવ્યો છે. વોટર વર્ક્સ શાખા દ્વારા એક યાદી પણ બહાર પાડવામાં આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોવાથી આવતીકાલે આ 5 જે વોર્ડ છે તેની અંદર પાણી નહીં મળી શકે ને તેના કારણે 1 લાખથી પણ વધુ લોકોને પીવાનું પાણી વિતરણ કરવામાં નહીં આવે. આ પ્રકારની હકીકત છે તે પણ હાલ સામે આવી છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આવતીકાલે રાજકોટમાં સમસ્યા રહેશે લોકોને, કારણ કે 5 વોર્ડમાં પાણી કાપનો નિર્ણય. તો રાજ્યમાં ગરમીએ જોર પકડ્યું છે, ખાસ કરીને કચ્છમાં ભારે ગરમી પડી રહી છે. કચ્છમાં આજે ગરમીનું રેડ એલર્ટ અપાયું છે. ભીષણ ગરમીથી કચ્છવાસીઓ ત્રસ્ત થયા છે.
કચ્છમાં સતત ગરમીથી લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ફરી પાછી આજે કચ્છમાં હવામાન વિભાગ દ્વારા છે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલની જો તાપમાનની વાત કરવામાં આવે તો ગઈકાલે ભુજનું તાપમાન છે તે 43 ડિગ્રી છે તે નોંધાયું હતું, તો કંડલા એરપોર્ટનું તાપમાન છે તે 45 ડિગ્રીએ નોંધાયું હતું. જ્યારે આજે ફરી પાછું હવામાન વિભાગે છે તે કચ્છમાં રેડ એલર્ટ આપ્યું છે, ત્યારે હજુ પણ ભારે ગરમીનો લોકોને સામનો કરવો પડશે. આ જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ભુજના દ્રશ્યો છે, ઇન્સાન છે તે ભાસી રહ્યા છે. ચોક્કસથી આ દ્રશ્યોમાં જે પ્રમાણે આપ રસ્તાઓ જોઈ રહ્યા છો તે છે, જે હાલ ગરમીના લીધે છે તે પરેશાન વાંચી રહ્યા છે. તો જાણકારોનું માનવું છે કે બપોરના સમયે છે તે ભારે ગરમીના લીધે ઘરથી બહાર કામ વગર ન નીકળવું જોઈએ. જો નીકળવાનું થાય તો ઠંડા પીણાનો અને રૂમાલ દુપટ્ટાનો છે તે ઉપયોગ કરવો જોઈએ. એટલે ચોક્કસથી જે પ્રમાણે હવામાન વિભાગે રેડ એલર્ટની જાહેર કર્યું છે ત્યારે લોકોને હજુ પણ ગરમીનો છે તે આકરો સામનો કરવો પડશે. એટલે ચોક્કસથી કચ્છવાસીઓને તો આથી પણ વધુ ગરમીનો સામનો કરવા હાલ.
તો વડોદરામાં રસ્તા પર અશ્વની દોડાદોડી. અશ્વએ વાસણા ભાયલી રોડ માથે લીધો. વિફરેલા અશ્વનો વિડીયો વાયરલ થયો છે. ગઈકાલે ભગવાન રામની શોભાયાત્રા નીકળી તે પૂર્વે અશ્વ રોડ પર ભાગ્યો. રોડ વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. તો મસ્તીએ ચડેલા અશ્વના કારણે અકસ્માત થતા થતા રહી ગયો. વિફરેલો અશ્વ તેના માલિકને પણ ન ગાંઠ્યો. તો રસ્તા પર અશ્વની દોડાદોડી છે તે જોવા મળી હતી. વિફરેલા અશ્વનો આ જે વિડીયો છે તે પણ વાયરલ થઈ રહ્યો છે. અશ્વએ વાસણા ભાયલી રોડને માથે લીધો હતો. લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાહન ચાલકો ડરી ગયા હતા. તો રસ્તા પર અશ્વની દોડાદોડી. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ અપડેટ સમગ્ર મામલે?
બિલકુલથી, જો અત્યાર સુધી આપણે એવું સાંભળ્યું છે કે રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ છે, પરંતુ આ એક વિચિત્ર ઘટના જે છે તે સામે આવી છે. ગઈકાલની ઘટના છે. ગઈકાલે વાસના ભાયલી રોડ પરથી રામજીની સવારી નીકળવાની હતી અને તે દરમિયાન એક અશ્વ જે છે તેના માલિકના હાથમાંથી છૂટી ગયો હતો અને બેકાબુ બન્યો હતો. આ દ્રશ્યો જોઈ શકાય છે. આમ પ્રાથમિક દ્રષ્ટિએ તો રમૂજભર્યા દ્રશ્યો લાગે, પરંતુ આ ખૂબ જ ગંભીર પ્રકારના દ્રશ્યો છે, કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે મોટી સંખ્યામાં વાહન ચાલકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને અશ્વ જે છે એ હદે બેકાબુ બન્યો હતો કે રસ્તા પર આમ તેમ દોડાદોડ કરી રહ્યો હતો. તેનો માલિક પણ જોઈ શકાય છે કે તેને પકડવા માટે, કાબુમાં લેવા માટે તેની પાછળ પાછળ દોડે છે, પરંતુ તે કાબુમાં આવતો નથી. ત્યારે આજે ઘટના બની તેના કારણે આજે વાસના ભાયલી રોડ છે ત્યાં દહેશતનો માહોલ જે છે તે સર્જાયો હતો અને કેટલાક વાહન ચાલકો અશ્વની અડફેટે આવતા આવતા પણ રહી ગયા હતા.
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ.